Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર હર્ષ લેઉવા વાંચે છે. આદિવાસીઓના ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતી નિમિત્તે આવતીકાલે પ્રધાનમંત્રી narendra modi બિહારના જમુઈ ખાતેથી પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન પીએમ જનમનના લાભાર્થીઓ સાથે ઈ સંવાદ કરશે. રાજ્યકક્ષાની ઉજવણીના ભાગરૂપે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આવતીકાલે ડાંગના આહવા ખાતે ઈ સંવાદ કાર્યક્રમ યોજાશે. પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સવારે દસ કલાકે યોજાનાર કાર્યક્રમમાં આદિજાતિ વિકાસ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર, વલસાડ ડાંગ જિલ્લાના સાંસદ તેમજ લોકસભાના દંડક ધવલ પટેલ સહિતના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત આવતીકાલે મંત્રીઓ, સાંસદો અને ધારાસભ્યોની ઉપસ્થિતિમાં રાજ્યમાં વિવિધ કાર્યક્રમો યોજવામાં આવશે. જનજાતીય વિસ્તારોમાં રહેલા લોકોનું જીવન ધોરણ સુધારવા સરકારી યોજના વિશેની લોકજાગૃતિ કેળવવા તેમજ યોજનાનો લાભ અત્યંત અંતરિયાળ વિસ્તાર સુધી પહોંચાડવામાં આવશે. રાજ્ય સરકારે વાસ્તવિક ખરીદદારના કિસ્સામાં જિલ્લા અને રાજ્યકક્ષાએ જમીનની ખેતીથી ખેતી અને ખેતીથી બિનખેતીના હેતુફેરની કામગીરીની દરખાસ્તોની મંજૂરીમાં ઝડપ લાવવાનો નિર્ણય કર્યો છે. મહેસૂલ વિભાગના ઠરાવ મુજબ વાસ્તવિક ખરીદદારના કિસ્સામાં જમીનના મૂલ્યાંકનને વધારે પ્રીમિયમ વસૂલાતની વર્તમાન સત્તા સોંપણીમાં ફેરફાર કરીને હવે પાંચ કરોડ રૂપિયા સુધીના જમીનના મૂલ્યાંકન પર પ્રીમિયમ વસૂલાતની મંજૂરીની સત્તા જિલ્લા કલેક્ટરને સોંપવામાં આવી છે. વર્તમાન નિયમ અનુસાર જે જમીનનું મૂલ્યાંકન પચાસ લાખ રૂપિયાથી વધુ હોય તેવા કિસ્સામાં વાસ્તવિક ખરીદદારે રાજ્ય કક્ષાએથી ફરજિયાત મંજૂરી લેવી પડે છે. આવા ખરીદદારની અરજીની વધુ સંખ્યાને કારણે મંજૂરી પ્રક્રિયામાં વિલંબ થતો હોવાથી રાજ્ય સરકારે સત્તા વિકેન્દ્રીકરણનો નિર્ણય લીધો છે. ગુજરાત વિધાનસભાના પોડિયમ ખાતે પંડિત જવાહરલાલ નહેરુની એકસો પાંત્રીસમી જન્મજયંતી નિમિત્તે તેમના તૈલચિત્રને વિધાનસભાના કાર્યકારી સચિવ ચેતન પંડ્યાએ ભાવસભર પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ અવસરે ચાચા નહેરુના વહાલા એવા બાળકો, વિધાનસભાના અધિકારીઓ અને કર્મચારીઓએ પણ પંડિત જવાહરલાલ નહેરુને પુષ્પાંજલિ આપી હતી. સ્વતંત્ર ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુ બાળકોના પ્યારા હોવાથી તેમના જન્મદિનની બાળદિન તરીકે પણ ઉજવણી કરવામાં આવે છે. તેમણે સન ઓગણીસો સુડતાલીસથી ઓગણીસો ચોસઠ દરમિયાન ભારતના પ્રધાનમંત્રી રહી ભારતની શાન દુનિયાભરમાં વધારી.
સિદ્ધપુરમાં સાપ્તાહિક કાર્તિકી પૂર્ણિમાના મેળાનો આજે સાંજે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે વિધિવત પ્રારંભ થશે. સિદ્ધપુરની આસપાસના ગામો અને ઉત્તર ગુજરાતમાંથી મોટી સંખ્યામાં લોકો તર્પણ વિધિ માટે ભાગ લેશે. મેળામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય તેમજ લોકોને જાહેર સલામતી અને સુરક્ષા મળી રહે તે માટે પોલીસ તંત્રએ નદીના પટમાં, હાઇવે ઉપર અને સિદ્ધપુર શહેરના જુદા જુદા વિસ્તારોમાં કુલ સિત્તેર પોલીસ પોઈન્ટ સ્થાપ્યા છે. એક ડીવાયએસપી, પાંચ પીઆઈ, અઢાર પીએસઆઈ, બસો પચાસ પોલીસ તેમજ બસો પચાસ ઉપરાંત હોમગાર્ડ અને જીઆરડીનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા આયોજિત કાર્તિકી પૂર્ણિમા મેળાના ત્રીજા દિવસે ગઈકાલે ત્રણ લાખ જેટલા સહેલાણીઓ ઉમટ્યા હતા. અમારા ગીર સોમનાથ જિલ્લાના પ્રતિનિધિ રાજેશ ભજગોતર જણાવે છે કે ત્રીજા દિવસે મેળાનું સૌથી મોટું આકર્ષણ કેન્દ્ર અને વિશ્વ પ્રસિદ્ધ લોક ગાયક કીર્તિદાન ગઢવીનો લોક ડાયરો હતો. કીર્તિદાન ગઢવીએ સોમનાથ મહાદેવની આરાધનાથી શરૂ કરેલ લોક ડાયરો મધ્યરાત્રિ સુધી અનેક જૂના લોકગીતો, ભક્તિગીતો, શૌર્યગીતો, દેશભક્તિના ગીતો સાથે સોળે કલાએ ખીલ્યો હતો. સાથે જ વેપારીઓના જણાવ્યા અનુસાર પ્રતિ વર્ષની સરખામણીમાં આ વર્ષે વેચાણમાં પણ તેજી અનુભવાઈ છે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં બે દર્દીના મૃત્યુ થયાના કેસમાં પાંચ વ્યક્તિ સામે ફરિયાદ નોંધાયા બાદ પોલીસે આજે દર્દીઓની સર્જરી કરનાર ડોક્ટર પ્રશાંત વઝીરાણીની ધરપકડ કરી છે. અમારા અમદાવાદ જિલ્લાના પ્રતિનિધિ જણાવે છે કે ડોક્ટર વઝીરાણીની ધરપકડ કરીને મેડિકલ તપાસ માટે સોલા હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે અને તેમને આજે સાંજે કોર્ટમાં રજૂ કરવામાં આવે તેવી શક્યતા છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને પણ ફોલો કરી શકો છો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.